નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈના ઇલાકા બાજુમાં આવેલા આ કલાકાર છે. તો મિત્રો, આ કલાકાર ખૂબ સરસ ગાય છે અને આ કલાકારના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ ચાલતા હોય છે. ટીમલી કલાકાર ફેમસ એ જેમનું નામ છે કમલેશ બારોટ. તો મિત્રો, આ ચૈતરભાઈના ઇલાકા બાજુના કલાકાર છે અને આદિવાસી વિસ્તારમાંથી આવે છે. તો ખરેખર અત્યારે ચૈતરભાઈ વસાવા જેમ ગુજરાતની અંદર બૂમ પડી છે, તેમના વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યા છે, એવી જ રીતે અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. મિત્રો, ખરેખર રામ આયેગે ઝોપડી મેં જે જ્યારે 22/1/2024ના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે જ આ વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે. મિત્રો, આ જાણીતા કલાકાર કમલેશ બારોટે ગાયું છે ગીત રામ આયેગે ઝોપડી મેં, એ પણ viral અત્યારે સોશિયલ મીડિયામાં થઈ રહ્યું છે મિત્રો. અને ખરેખર આ વિડીયો ખૂબ viral થઈ રહ્યો છે. તો આ ચૈતરભાઈના વિસ્તાર બાજુ આવેલા કલાકાર વિશે શું કહેવા માગો છો? ઇલાકામાં આવેલા કલાકાર કમલેશ બારોટ છે, આવ્યા ચૈતરભાઈના ઇલાકામાં આવેલા છે. તો મિત્રો, શું કહેવા માગો છો તમે? તો કમેન્ટના માધ્યમથી જરૂરથી જણાવજો મિત્રો, કારણ કે આ ચૈતરભાઈ જે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, એ જ વિસ્તારમાંથી આ કમલેશ બારોટ પણ આવે છે. તો મિત્રો, ખરેખર આખા ગુજરાત દેશમાં ફેમસ પ્રખ્યાત કલાકાર છે. તો મિત્રો, જે કહેવા માગતા હોય એ કમેન્ટના માધ્યમથી જણાવજો અને આ વિડીયો કેવો લાગે તો મિત્રો એ જરૂરથી જણાવજો. તો મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.